ભરૂચના વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. શીતળા સાતમ શ્રાવણ મહિનામાં આવે છે. શ્રાવણ મહિનાના બંને પક્ષમાં આવતી સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સુધી શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરીને તેમને કુલેર ધરાવવામાં આવે છે અને દિવસ દરમિયાન ઠંડુ ભોજન કરાવવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું જોઈએ અને આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરીને શીતળા માતાની પૂજા કરવી અને વાર્તા સાંભળવી. આ વ્રત કરવાથી ધનધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને સાતમના આગલા દિવસને રાંધણ છઠ કહેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવ્યા પછી બહેનો સગડી, ગેસના ચૂલા અને વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાલમાં ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરીને સગડી કે ચૂલા વગેરે લીપી ગુંપી જેમાં આંબો રોપીને કૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવી નહીં, આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાળી સાતમ કહેવાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા માટે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભગવાનની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિ દેવતાના ઉપકારને કેમ ભૂલી શકે? જે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી અને સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આમ્ર વૃક્ષની શીતલતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં મળે, સૌને મળતો રહે તેવી ભવ્ય ભાવના છુપાયેલી છે. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા સૂત્ર સેવાઓના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈને તેમને પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એ છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાય છે. આડકતરી રીતે જોઈએ તો સુપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે, એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધના, પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય તેવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓમાં જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ માં શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરીને પોતાના મનોકામના પૂર્ણ થાય તેમ ઈચ્છે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરી શીતલાય નમઃ એવું મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરે છે. દેવનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાથે ગોયણીઓને પ્રેમપૂર્વક જમાડે છે. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી અને આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવામાં આવે છે.